સફાઈ કર્મીઓની હડતાલના પગલે શહેરની મુખ્ય બજારોમાં કચરાના થર જામતા વેપારીઓ પરેશાન. મહાનગરપાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા હડતાલના મંડાણ કરવામાં આવ્યા છે, જેના કારણે છેલ્લા શહેરમાં 2-3 દિવસથી સફાઈનો અભાવ છે, જેના કારણે કચરાના થર શહેરની મુખ્ય બજારોમાં જોવા મળી રહ્યા છે અને સ્થાનિક વેપારીઓ આ કચરાના થરથી પરેશાની ભોગવી રહ્યા છે. તો મહાનગરપાલિકાનું તંત્ર આ સફાઈ કામ ઝડપથી શરૂ કરાવે તેવી વેપારીઓએ માંગ કરી હતી.
અનિયરો લેલો વોરા બજારના નાકે. રસ્તામાં સાફ સફાઈ કરવા કોઈ આવતું નથી. વાળવા આવ્યા પોંદડા ગાયું કરી જાય છે, દુર્ગંધ બહુ આવે છે.
છેલ્લા કેટલા ટાઈમથી?
4-5 દિવસ ત્યાં રમાય છે.
તમે કોઈને રજૂઆત કરવા ગયા હતા?
રજૂઆત કરવા ગયા હતા અને ત્યાં કોઈ સાંભળતું નથી.
બજારમાં દુકાન છે. હવે અમારે અહીંયા આગળ 3-4 દિવસથી સખત કચરો અને ગંદકી છે. કોઈ વાળવાવાળું કોઈ આવતું નથી. અમે પોતે જાતે સાફ સફાઈ કરીએ છીએ, પણ તેમ છતાં પુષ્કળ ગંદકીના ઢગલા છે. હવે કોઈ તંત્રને અનુરોધ છે કે કોઈ સાફ કરવા આવે તો સારું. અમે લોકો અહીંયા મચ્છરોને બધું પુષ્કળ થાય છે અને આખા એરિયામાં, વોરા બજારમાં, પીછેલા શેરી, બધા એરિયામાં કોઈ 3થી 4 દિવસથી કોઈ વાળવા માટે કોઈ સફાઈ કર્મચારી કોઈ આવ્યું નથી.
તમારી માંગણી શું છે?
સાફ સુફ વ્યવસ્થિત કરી દે તો સારું. 4 દિવસથી અમે સાફ સફાઈ કરીએ છીએ દુકાનની આજુબાજુ, પણ છતાં સખત મચ્છરોનો ત્રાસ થઈ ગયો છે. એટલે જો તંત્ર સાફ કરે બધે એરિયા બધા તો સારું. અને 4 દિવસથી કોઈ આવ્યું નથી સાફ કરવા, કોઈ સામું જોતું નથી.
ઇન્ડિયાના નાકે પીછલા શેરી, વોરા બજાર, વોરા બજાર ચોક, લગભગ અહીંયા ચારક દિવસથી કન્ટિન્યુ વાળવા નથી આવતા. આવીને બેસી રહ્યા તો અહીંયા વાળવા નથી આવતા. તો અમે ખુદે વાળીને એક ભેગો કરીને અમે રાખીએ છીએ, પણ તો ઉપાડવાળું કોઈ આવતું નથી. તો આની વ્યવસ્થા, સખત કચરો અહીંયા પડ્યો રહે છે 4 દિવસથી, પણ એનું કોઈ ધ્યાન દેતું નથી. તંત્રને અમારી નમ્ર વિનંતી કે અહીંયાથી આ રસ્તો કરો. હડતાલ છે તો એની બીજે કોઈ પણની વ્યવસ્થા કરવા તંત્રને અમારી અપીલ છે.